ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિર ખાતે શાસ્ત્રીય નૃત્યના મહાકુંભ ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર છવ્વીસનો શાનદાર પ્રારંભ. ઘુંઘરૂના ઝંકાર અને નર્તનથી સર્જાયો નયનરમ્ય નજારો. પીએમ મોદીએ તાનારીરી અને ઉત્તરાર્ધ ઉત્સવ દ્વારા કલા સંસ્કૃતિના સાધકોને નવું પોષણ પૂરું પાડ્યું છે. ઉત્તરાર્ધ મહોત્સવમાં કલાકારોનું મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. મહેસાણા, સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં આજે ઘુંઘરૂના નાદ અને નર્તનથી એક નયનરમ્ય નજારો સર્જાયો હતો. ઉત્તરાયણ પર્વ બાદ પ્રતિવર્ષ યોજાતા શાસ્ત્રીય નૃત્યના બે દિવસીય પર્વ ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ઉત્સવ ભારતની ભવ્ય કલા અને સંસ્કૃતિને વિશ્વ ફલક પર પ્રદર્શિત કરવાનું સબળ માધ્યમ બન્યો છે. ઉત્સવના પ્રારંભ પ્રસંગે ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશ પટેલે કલાના સાધકોને બિરદાવતા જણાવ્યું હતું કે મોઢેરાના પવિત્ર સાનિધ્યમાં ભારતની કલા અને સંસ્કૃતિને પ્રદર્શિત કરતું આ એક અદ્ભુત પ્લેટફોર્મ છે. તેમણે કહ્યું હતું કે અગાઉ કલા અને સંસ્કૃતિને ક્યારેય યોગ્ય પ્રોત્સાહન મળ્યું ન હતું, પરંતુ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાનારીરી મહોત્સવ અને ઉત્તરાર્ધ ઉત્સવ જેવા વિશિષ્ટ કાર્યક્રમો દ્વારા કલાના સાધકોને પ્રોત્સાહન અને પોષણ પૂરું પાડ્યું છે. મંત્રીશ્રીએ કલા વારસાને આગામી પેઢી સુધી પહોંચાડવા બદલ સૌ કલાગુરુઓનો આભાર માન્યો હતો અને ઉપસ્થિત તમામ કલાકારોનું મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. મોઢેરાના મહત્વ વિશે વાત કરતા મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે સૂર્ય ઉર્જાનું પ્રતીક છે અને આજે આપણે દેશના પ્રથમ સોલાર ગામ મોઢેરામાં બેઠા છીએ. આ ગામ સૂર્યની ઉર્જાથી દિવસે સંગ્રહ કરી રાત્રે ઝળહળે છે. પૃથ્વી પર ક્રૂડ કે કોલસાના સંસાધનો મર્યાદિત છે, ત્યારે ભારત આજે સૂર્ય, પવન અને જળ જેવા કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ કરીને ક્લીન એનર્જી તરફ મક્કમતાથી આગળ વધી રહ્યું છે. આ પ્રસંગે મંત્રીશ્રીએ સખી મંડળો દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્ટોલોની મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા વર્ષ ઓગણીસો બાણુંથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉત્સવના પ્રથમ દિવસે દેશના ખ્યાતનામ કલાકારોએ પોતાની કલા રજૂ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા, જેમાં રમિંદર ખુરાના દ્વારા ઓડિસી, મીનાક્ષી શ્રીયન દ્વારા ભરતનાટ્યમ, માયા કુલશ્રેષ્ઠા દ્વારા કથક, પેરીકૃષ્ણ હર્ષિતા દ્વારા ભરતનાટ્યમ, ડોક્ટર શ્રુતિ બંદોપાધ્યાય દ્વારા મણિપુરી અને બીના મહેતા દ્વારા કુચીપુડી નૃત્યની મનમોહક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી તૃષાબેન પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, શ્રી મયંકભાઈ નાયક, બેચરાજી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, મહેસાણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, અગ્રણીઓ સર્વે શ્રી રજનીભાઈ પટેલ, શ્રી નટુજી ઠાકોર, શ્રી ગિરીશભાઈ રાજગુર, શ્રી ભગાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા.
વહીવટીતંત્ર તરફથી જિલ્લા કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસમીન, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જેગોડા સહિતના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કલા રસિકોએ આ શાસ્ત્રીય નૃત્યનો આસ્વાદ માણ્યો હતો.
नमस्कार, मैं रमिंदर खुराना हूँ, ओडिसी नृत्यांगना मुंबई से। मुझे बहुत खुशी हो रही है यहाँ पर मोढेरा उत्सव में आके प्रस्तुति अपना नृत्य करने का। मैंने यहाँ दो सौ तेरह में परफॉर्म किया हुआ है। मोढेरा का ये जो सूर्य मंदिर है, जहाँ सूरज की किरणें समय को नापने करती हैं, वहीं पर मैं अपनी कार्यक्रम की प्रस्तुति शिव स्तुति से करूंगी, क्योंकि भगवान शिव स्वयं महाकाल है और समय से बंधे नहीं हैं। भूत, वर्तमान और भविष्य, ये तीनों उनके चरणों में रहते हैं। और यहाँ जो वातावरण है, लोग इतनी दूर से आके इस उत्सव को देखते हैं। मैं चाहती हूँ कि टूरिज़्म के द्वारा, कल्चर के द्वारा गुजरात गवर्नमेंट इसे और पब्लिसाइज करे और इस सुंदर उत्सव का प्रोत्साहन सब हम कलाकारों के लिए भी आगे लेके हमें चले। धन्यवाद। यहाँ मोढेरा उत्सव में अपनी प्रस्तुति मैंने अभी दी है। मैं कहना चाहती हूँ कि मुझे अंदर से इतनी खुशी और शांति मिली है। मुझे लगा कि मैं स्वयं भगवान के चरणों में अपनी प्रस्तुति कर रही हूँ। यहाँ का वातावरण ऐसे लगता है कि स्वयं हम भगवान के चरणों में अपने आप को अर्पित कर रहे हैं। और मैंने शिव स्तुति से अपना कार्यक्रम की शुरुआत की और जो श्रोता सब ऑडियंस भी थे, मेरे साथ श्रद्धा और भक्ति के साथ लीन हो गए थे। स्वयं हमें लगा कि हम स्वर्ग में भगवान के संपर्क अपने आप को अर्पित कर रहे हैं। धन्यवाद।
હું બીના મહેતા છું. મેં ભરતનાટ્યમ કુચીપુડીમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે અને કથક પણ નિપુણતા મેળવી છે. મારા ગુરુ સાથે બે હજાર એકમાં મેં અહીંયા પરફોર્મ કરેલું.
અને ત્યારે જે અનુભૂતિ થયેલી એ એટલી બધી અદ્ભુત હતી અને એટલા મોટા મોટા ડાન્સરો હતા, સોનલ માનસીજી, દેવયાનીજી. અને ત્યારે એવું થયેલું કે ઈશ્વર, ઓહો હો, જે સૂર્યનું સૌથી પહેલું કિરણ છે ને એ અહીંયા મોઢેરા સન ટેમ્પલમાં પડે છે. આખા ઇન્ડિયામાં ત્રણ સન ટેમ્પલ છે, મોઢેરા, કોનાર્ક અને ખજુરાહો. અને આ તો આપણા ગુજરાતમાં છે ને અમે પણ ગુજરાતથી જ છીએ. તો એ એટલું જ્યારથી ડાન્સ શીખવાનું ચાલુ કર્યું ને ગુરુને પણ કરતા જોયા ને ત્યારથી સપનું હતું કે મોઢેરા તો જ્યારે પણ બોલાવે મોઢેરા સન ટેમ્પલ તો પરફોર્મ કરવું જ છે. અને ઈશ્વરની કૃપા, ગુરુના આશીર્વાદ, મા બાપના, ફેમિલીના, ફ્રેન્ડ્સના, શિષ્યોના. એટલે કહે છે ને કે જ્યારે કંઈક સારું કર્મ કરીએ ને ત્યારે બધાના કર્મ જોડાય, તો એ કર્મ જોડાયા છે ને એટલે આજે અમે પાછા સૂર્ય મંદિર પરફોર્મ કરવા આવ્યા છીએ. અને આજે અમે ક્લાસિકલ ડાન્સ કૃષ્ણમયીનો બાવનમો શો કરી રહ્યા છીએ અહીંયા. અને we are so excited, કારણ કે એ ફરીથી અનુભૂતિ થાય છે કે ઈશ્વર અહીંયા જ છે અને આપણને જોઈ રહ્યા છે અને આપણને આશીર્વાદ આપી રહ્યા છે. અને તમને બધાને, દર્શક મિત્રોને અને ગવર્મેન્ટ જે આટલું સરસ લાઇટિંગ કરે છે, આટલા બધાને નિહાળવાનો જે ચાન્સ મળે છે એના માટે આભાર. Thank you very much.
अम, मैं पेरी कृष्ण हर्षिता, मैं हैदराबाद से हूँ और यहाँ हो यहाँ होकर मुझे बहुत खुशी लग रही है। मैं अ, यहाँ पे शंकर श्रीगिरी जो स्वाति तिरुनाल जी का एक कंपोजिशन है और वृंदावनी वेणु जो एक अभंग है भानुदासा के, और अ, यहाँ पर मुझे बहुत अच्छा लगा। जब मुझे अवकाश मिला तो मैं बहुत एक्साइटेड थी और अ, जिन लोगों ने मुझे अपॉर्चुनिटी दी है यहाँ पर परफॉर्म करने के लिए, उन लोगों को और यहाँ के टेम्पल के अथॉरिटीज़ को मैं हमेशा अम, अम, धन्यवाद कहना चाहती हूँ। और अम, इन ऐसे कलाकारों को एंकरेज करना, प्रोत्साहन करना बहुत अम, बड़ी बात है और हमारे जैसे कलाकारों को एंकरेजमेंट आना और कॉन्फिडेंस बढ़ाएगी। तो मैं बहुत खुश हूँ और बहुत एक्साइटेड हूँ। Thank you. यहाँ पे परफॉर्म करना एक बहुत बड़ी अवकाश है, मिली है मुझे। ये पहली बार कर रही हूँ मोढेरा सन टेम्पल के पास और इस टेम्पल को मैं, ये मेरी ड्रीम थी यहाँ पे परफॉर्म करना और आज मुझे ये ड्रीम सपना पूरा हो गया और अम, मैं बहुत खुश हूँ यहाँ पे नृत्य करना और मैं गुजरात टूरिज़्म को और उनके गवर्नमेंट को मैं शुक्रिया कहना चाहती हूँ इस अवकाश मुझे देने के लिए। शुक्रिया।